હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીશું કે ઘણા બધા મિત્રોના પર્સનલી મેસેજ આવ્યા હતા અને કોઈનો જે વિડીયોમાં પણ કોમેન્ટ આવેલી હોય છે કે અમારે વર્ક વિઝા પર આવવું છે. વર્ક વિઝાના બે ત્રણ પર્સનલી મેસેજ પણ આવ્યા હતા કે આ અમારા વિઝા હમણાં આવવાના છે અને તમે અમને ચેક કરી આપો. તો એક તો હું કહી દઉં કે હું માઇગ્રેશન એજન્ટ નથી, એટલે મને જેટલો પણ ખ્યાલ હોય એ હું તમને નોલેજ આપતી રહું છું. બાકી જે એજન્ટ હોય એમને વધારે આઈડિયા હોય, મને એટલો બધો ના હોય. અને બીજું એ કે માઇગ્રેશન એજન્ટ બનવા માટે એમની પહેલાં એક્ઝામ આવતી હોય છે, લાઇસન્સ લેવું પડતું હોય છે અને એ લાઇસન્સ જ્યારે તમે પાસ થાવ, ક્લિયર થાવ, પછી તમને મળતું હોય છે. તો મારી પાસે તો ના તો કોઈ લાઇસન્સ છે અને ના તો હું માઇગ્રેશન એજન્ટ છું. જે પણ મારી પાસે નોલેજ છે એ હું તમને શેર કરું છું. અને બીજું એ કે ઘણા ટાઈમ પહેલાં તમે કોઈ ન્યૂઝમાં સાંભળ્યું હોય તો ઠીક છે, ના સાંભળ્યું હોય તો હું તમને વાત કરું છું જે વર્ક વિઝાની, કે ઘણા એજન્ટો એવા હોય છે કે બધા એજન્ટોની વાત નથી કરતી, કેમ કે એજન્ટો સારા જ હોય છે, પણ અમુક ફ્રોડ પણ હોય છે. તો આ ફ્રોડ કોની સાથે થયું હતું? આપણા ગુજરાતીઓની સાથે જ થયું હતું અમદાવાદમાં, જે થોડા ટાઈમ પહેલાં એજન્ટોએ જ્યાં અમદાવાદથી થાઈલેન્ડ અને થાઈલેન્ડથી ઓસ્ટ્રેલિયા મોકલવાના જે વાર્તા કરી હતી, જે કરાર કર્યા હતા. તો એવું નક્કી થયું કે તમારે પહેલાં અહીંયાથી થાઈલેન્ડ જવાનું છે અમદાવાદથી અને થાઈલેન્ડથી ઓસ્ટ્રેલિયા જવાનું છે અને તમારી જે રહેવા જમવાનો બધો ખર્ચો એ ઉઠાવશે, જે તમને વર્ક વિઝા મળે છે, વર્ક તમને ત્યાં કામ અપાવશે, લગભગ ત્રણથી ચાર હજાર ડોલર મહિનાના તમને પગાર આપશે, પ્લસ બધું રહેવા જમવાનું ને એવું બધું ત્યાં જ ત્યાં જ તમને મળી રહેશે, એ ટાઈપની વાત થઈ હતી. અને એ લોકો ત્રીસ લાખ રૂપિયા લેતા હતા, જે વિઝા ફી ને એજન્ટ ફી બધું જ એમાં આવી જાય. તો ત્રીસ લાખ રૂપિયામાં તમને ઇન્ડિયાથી ઓસ્ટ્રેલિયા મોકલી દેવાશે, તો એ ટાઈપની વાત થઈ હતી. અને પછી એમણે બધા વિઝાને એવું બધું નક્કી કરાવ્યું અને જ્યારે એ સાત છોકરાઓ ઓસ્ટ્રેલ અમદાવાદથી થાઈલેન્ડ પહોંચે છે તો ત્યારે ખબર પડે છે કે આ વિઝા પણ ફેક છે અને એને ત્યાંથી તો ઓસ્ટ્રેલિયા જવાય એવો કોઈ રસ્તો જ નહોતો. અને જ્યારે આ છોકરાઓ પાછા એજન્ટને ફોન કરે છે તો એજન્ટોને ખબર પડી ગઈ કે આ મારો ભાંડો ફૂટી ગયો, એટલે ફોન ઉપાડતા બંધ થઈ ગયા. અને જેટલામાં બધા જ છોકરાઓ પાસે એવું કીધેલું કે જેટલામાં વધારેમાં વધારે તમારી પાસે થાય એટલા પૈસા મને જમા કરાવજો, બાકી અડધા પૈસા તમારે ઓસ્ટ્રેલિયા જઈને આપવાના રહેશે. એટલે ત્રીસ લાખની વાત થઈ હતી તો પંદર પંદર લાખ તો મોસ્ટલી બધા પાસે લઈ જ લીધા હતા.
એટલે એને ખબર હતી કે ઓસ્ટ્રેલિયા તો પહોંચવાના જ નથી, થાઈલેન્ડ પહોંચશે ત્યાં જ ખબર પડી જશે, એટલે ભાંડો ફૂટી જશે. કેમ કે અહીંયા તમે ગમે તે એરપોર્ટ પર પહોંચતા હોય તો તમારા વિઝા માગતા હોય છે, ભલે તમે વિઝિટર વિઝા પર આવતા હોય છે તો પણ એ વિઝા તો પહેલાં જ જોતા હોય છે. એટલે બધા બધા જ વિઝામાં એવું હોય છે કે તમારા વિઝા ચેક થાય, પછી અમુક વસ્તુઓ ચેક થાય કે તમારે અલાઉડ છે કે નહીં, તો લાવવા દે કે ના લાવવા દે, તો પછી ત્યાં જ ફેંકી દેતા હોય છે, એ તો એ ટાઈપનું. એટલે આમાં મેન તો એવું છે કે વર્ક વિઝા ત્યારે જ મળે છે કે તમારી પાસે સ્કિલ હોય, અને સ્કિલ હોય પણ તમે એના માટે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. એટલે મારો ખાસ જે મેસેજ છે તમારા માટે કે આ તમે લગભગ દસ ભણેલા હોય કે બાર ભણેલા હોય અને આમ ગાંડા બનીને તમે એજન્ટનું ના માનો, અને માનો તો પણ લગભગ ત્રણ ચાર માણસોને પૂછો કે આ સાચું છે કે ખોટું. કારણ કે સ્કિલ જે સ્કિલ ઇન ડિમાન્ડ, જ્યારે પણ અહીંયા અમુક વસ્તુની ડિમાન્ડ હોય તો એની સાથે સાથે તમારી પાસે સ્કિલ પણ હોવી જોઈએ. હવે એવું નહીં કે તમને આ દસ વર્ષથી તમે કામ કરો છો તો આવડે જ છે, આવડે એ વાત સાચી છે, પણ એની સાથે સાથે તમે ભણેલા પણ હોવા જોઈએ અને એમાં તમે એ ટાઈપનું તમારી પાસે સ્કિલ હોવી જોઈએ, કાં તો પછી તમારી પાસે સર્ટિફિકેટ કે એ ટાઈપનું હોવું જોઈએ, પછી તમને વર્ક વિઝા મળે, બાકી વર્ક વિઝા ના મળે. એટલે જેવી રીતે આ છોકરાઓને પાછું જવું પડ્યું હતું અને પંદર પંદર લાખ રૂપિયા પણ ગયા, તો એવું ના થાય એટલું ખાસ ધ્યાન રાખજો. અને પ્લસ બીજું એ કે જે છોકરાઓ છે એ એમણે બધું જ કરાર જે કર્યું હતો, જે લેવડ દેવડ બધું એ પૈસામાં કેશમાં કર્યું હતું, ના તો બેંક ટ્રાન્સફર કર્યા હતા કે કંઈ નહીં. એટલે એની પાસે એવું કંઈ પ્રૂફ નહોતું કે પોલીસ પાસે પોલીસ કમ્પ્લેન કરે. પોલીસ પાસે પણ ગયા એ છોકરાઓ, પણ પોલીસ પણ કાંઈ ના કરી શકે, કેમ કે એમાં તમે જ જે કહેવાય ને કે ગાંડા ગણાવો એમ. એટલે આ જે થાય છે તો થતું હોય તો અટકાવો, અને ના અટકાવી શકો તો લગભગ ત્રણ ચાર જણા જે પણ કોઈ બહાર રહેતું હોય કાં પછી જે લાયસન્સ્ડ એજન્ટ હોય એમને પૂછો. બાકી અત્યારે ખૂણે ખૂણે જે બધા એજન્ટો થઈ ગયા છે, તો એ જે એજન્ટો કહે છે કે અમે દસ ભણેલા હોય તો પણ તમે વર્ક વિઝા અપાવી દઈએ, એટલા લાખ રૂપિયા થશે, તો એવું ના થાય, તો એવું ખાસ ધ્યાન રાખજો. બસ મારો આટલો જ મેસેજ હતો. અને કંઈ પણ જે વિઝા બાબતે તમને ના ખબર પડે તો અત્યારે તો ગૂગલ પણ છે, એઆઈ પણ છે, બધામાં તમે સર્ચ કરી શકો છો અને તમે આન્સર મેળવી શકો છો. તો સારું, ચાલો, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. અને જય શ્રી કૃષ્ણ, બાય.